બોલો. મેં વળે અને બગડાટી બોલાવતા બોલાવતા પહોંચી આવ્યા ઘેર. એટલે બધા જો ભીંજાઈ ગયા. હા, જબો જબ છે. હા, ને મેં આવું જ જોતું હતું મારે કે મેં થાય ને એવું જ જોતું હતું. એટલે મેં થઈ ગયો ભગવાનની દયાથી, લીલભાઈ દયાથી લેપું લાચું થઈ ગયું બંધ ધબલો, મજા આવી ગઈ. લક્ષ્મણભાઈ ઉભા કામ કરતા હોય ને આજ હે ને ભાઈ માથાના કંકુના હીથાના જ આજ નાખી ઉતરવાના હે. જા નાખી આજ. આજ તો લિપસ્ટિક ને પાવડર ને આજ ઓગળી પડવાના હે આજ. હો, આજ કેવા કાળા મકોડા દેખાય ને ખબર પડી જાય. હો હે લક્ષ્મણ, આજ લિપસ્ટિક નો પાવડર નો બધો ખર્ચો માથે પડવાનો હે આજ.
આજ ખર્ચો માથે પડવાનો.
હીથા આવે ને ઘા ખાતા હેઠા આવે. આ લિપસ્ટિક પાવડર વગેરે હારા બંધ કરી દીધું. આ આટલું જ બા. હારા મેં જ આવવો જોઈએ. આટલું વાર આટલું ચાલુ કરે એટલે મેં આવવો જોઈએ. એ મિનિટ એક નથી થયો,
નીચે વાત કરી લો.
મિનિટ એક નથી થઈ, સેકન્ડ 5 સેકન્ડ નથી થઈ.
મજૂર માણસ બરાબર.
મજૂર તો બધા અમે મજૂર જ છે ને. મેં આવવો જ જોઈએ ફરજિયાત. આ મેળા બગડવા જોઈએ ફરજિયાત. એટલે આ બધા થઈ ગયા મતલબી. હું આ વરસાદ ચાલુ હે ને હજી 5 સેકન્ડ નહોતી થઈ હો. એટલે મેં બગડાટી બોલાવવો જ જોઈએ, બગાડવો જોઈએ ને તો ભારી મજા આવે હો. હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજીને રામ રામ. આપણે અહીંનો બ્લોગ ચાલુ કરી દીધો છે 6-5 વાગ્યાનો ને જવાનું છે આપણે પોરબંદર મેળામાં. તો બધા તૈયાર થઈ ગયા ને હવે હું એક બાકી છે, આગળ ચા પાણી પી ને પછી આપણે તૈયાર થવાનું છે. ને સાહેબ આપણા તૈયાર થઈ ગયા ને બગડાટી બોલાવવાની છે મેળાની અંદર. આજ શુભ શરૂઆત કરશું આપણે મેળામાં. તો મારી ચેનલમાં નવા હોય તો ફટોફટ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કર્યા વિનાના જાતા નહીં. બાકી મેળો જોરદાર કરવાનો છે ને આખો મેળો તમને પણ બતાડવાનો છે. તમે પણ ન જઈ શકતા હોય તો હું તમને મારા ચેનલથી હું તમને બતાડી, તો તા લગનમાં બન્યા રહેજો. એન્ડ આપણું મોડું થાય, ક્યાં એન્ડ થાય તો મને ખબર નથી. બાકી બગડાટી તો બોલવાની જ છે ને બાકી તો બીજું કંઈ નહીં. લાઈક કરી નાખો ગઈ ગા ને સાથ થઈ ગયા અહીં કમ્પ્લીટ તૈયાર. જો રાધિકા અહીં બેઠા તૈયાર થઈ. હવે રાહુલભાઈનું તો આવવાનું નક્કી નથી ને અમારા કૃષ્ણબેનની મમ્મી એને તૈયાર કરે છે. હવે આવવાનું છે કે નહીં તો એને પણ ખબર નથી. આ કૃષ્ણ આવવું ને? આવું તારે નથી આવું? આવું
લેતું જવાય ને.
જાય લે, જતા જતા જતા. એ તારું આ ખમીસ હરખું કાંઈ બે વારીની.
આમ જાય બગડાટી બોલાવે ને મેળામાં. એ આને પૂછતા આજા કાકાને આવું ઘેટા બકરાને તમારે ઘેટા બકરા લઈ જાય. હાલો એ આવું મેળામાં આને લઈ લે, આ ફાટેક ને લઈ લે. એ હા જો મેળાની ટ્રાફિક કેમ છે જોતા, બગડાટી બોલે ને હાવ જોઈ લે હાવ જોતા ખરી હાવ માણા હાવ મેરો મેરો કરે હાવ માંડવી જાય પગ્યા નતા બગવદર જ પગ્યા. રિક્ષા રિક્ષા ભરાઈ ભરાઈને જાય. આપણો મોઢવાડા વાળો તરફ રોડ જતા એમાં પણ ટ્રાફિક બહુ વધારે છે. આ ટ્રાફિક હે ભાઈ ત્રીજે માઇલની, અમારા ત્રીજે માઇલ રસ્તો હાવ બ્લોક છે. રિક્ષા કે અમારા વિજયભાઈ જોતો ટ્રાફિક ફૂલ છે. આ જાય મારો માર જાય હાવ જિંગી પિંકી મારો માર જાય હાવ આડા ધડ જાય જરા. ટ્રાફિક હે ભાઈ ત્રીજા માઇલી જો બગડાટી બોલે હા બગડાટી મેરાની. કેમ ટ્રાફિક કેમ લખમણ? લા પોતે પોતે જાય માન માન ફૂલ મેરા પૂગ્યા. આ જિંકીન બિંકીન તમારો માન નીકળી જાય જવામાં. પોલીસ વાળા આડા ઉભા જવા દેતા ને.
લે રસ્તો બદલાઈ નાખ્યો બાપ, આમ નથી જવા દાદા, કોરેખડા ઉપર થઈને નીકળી જવાનું કે.
હા, આગળ બે
અહીંથી ડાયવર્ઝન નહીં હોય. મેં પણ ઝીણો ઝીણો વરહે આવે, જો મેં જો બગડાટી બોલાવી દઈએ એકદમ તો હાવ અહીંથી દર્શન કરીને પાછા ભાગી જઈએ હાવ. આ આપણી જુબેલી ટ્રાફિક છે, જુબેલીમાંથી વાંથી નીકળવા નથી દેતા. હવે અહીં ટ્રાફિક કરીને બેસી ગયા ને જો ભગવાનની દયાથી મેં આવી જાય તો આ જીગીના ને ઇંકીના ને પિંકીના ને બધાના મેકઅપ બેકઅપ બધા ધોવાઈ જાય. જો મેં આવી જાય તો કામ થઈ જાય હાવ. જાય લે, ઓલો વાંથી ઠેકાડે લે, ઓલો જોઈ લે, હલવાનો જોઈ લે, ઘાટલે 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 ઘાટલે. હા, બગડાટી ફાટે હાવ. આજ કાર નો ખાઉં લિપસ્ટિક પાવડર નોકરી જવાના હે આગળ બધાયના. જાય કામકાજ સારું હે, બધાને સિગ્નલ બિગ્નલ બધાને આપે હે. આય ચલો ચલો,
એક એક રૂપિયો ગૌદાન કરતા જજો મિત્રો. એકચ્યુઅલી તમારા કદાચ.
મેં વરહે ફૂલ બાકા જીકી બોલાવે, બાકા જીકી ચાલુ હે, બગડાટી બોલે હાવ. આ બાજુ રાણો નાવા જાય એટલે બગડાટી બોલાવતો બોલાવતા ભીંજાઈ ગયા હાવ. એ ધુલા મેળો, ધુલા મેળો, બાકા જીકી બોલાવવાની હે મેળામાં.
પકડમાં નકર કાલ નહીં લઈ આવી પછી.
હા, આ ઝલક જોતી હતી ભાઈ, બગડાટી બગડાટી. એ માંડવીના ગોળા ખાલી. એ જયલા રાણો. આજ હે ને ભાઈ માથાના કંકુના હીથાના જ આજ નાખી ઉતરવાના હે. જા નાખી આજ. આજ તો લિપસ્ટિક ને પાવડર ને આજ ઓગળી પડવાના હે આજ. હો, આજ કેવા કારા મકોડા દેખાય ને ખબર પડી જાય હો. હે લક્ષ્મણ, આજ લિપસ્ટિક નો પાવડર નો બધો ખર્ચો માથે પડવાનો હે આજ.
આજ ખર્ચો માથે પડવાનો.
હો, આજ તો હાવ હીથા આવે ને ઘા ખાતા હેઠા આવે. આપણા નગાભાઈ આવી ગયા જાય, રાધેશ્યામ ના ગોલા ખવડાવવા આવ્યો નગો. ખાઈ લ્યો. આ લક્ષ્મણ, ઓય ઓય, પૂરેપૂરી બગડાટી હો. આ લિપસ્ટિક પાવડર વગડ્યા, આ લિપસ્ટિક ના પાવડર વગડી ગયો. ઈકો મારો જાઓ, હારા બંધ કરી દીધું. આ આટલું જ બા. હારા મેં જ આવવો જોઈએ. આટલું વાર આટલું ચાલુ કરે એટલે મેં આવવો જ જોઈએ. એ મિનિટ એક નથી થયો, મિનિટ એક નથી થઈ, સેકન્ડ 5 સેકન્ડ નથી થઈ. મજૂર તો બધા અમે મજૂર જ છે ને. મેં આવવો જ જોઈએ ફરજ યાર.
આ મેળો બગાડવા ગયા ફરજિયાત. એટલે આ બધા થઈ ગયા મતલબી. હું આ વરસાદ ચાલુ હે ને, હજી 5 સેકન્ડ નહોતી થઈ હો. એટલે મેં બગડાટી બોલાવવો જ જોઈએ. આ બધું છે ને બગાડવો જોઈએ ને તો ભારી મજા આવે હો. પાણી પાણી થઈ જવું જોઈએ આજ. આપણું જ ભરાણ હો.
એ એ એ કુનાલ ભૂલ બાકાજી
રામરે દેવી
કઈ નહીં થાય,
બાકા દીકી બાકા દીકી બાકા દીકી બોલા. હાલો ગાડી આલી, બપમ બપમ ગાડી લાવ્યા મામા મારા ગાડી લાવ્યા.
એ ઉલો બી
તો વિડીયો લાંબો થાય પાછો મારે.
એ બોનસ કે લખમણ આમ જો.
હલો, અમારે લક્ષ્મણભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અત્યારે ને મેં ચાલુ હે. આ લીલુબેન તો બેઠા ગૂગલ ક્લિક કરીને. 108 આવે જો હું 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 થતી. હાલો ભાઈ, નીકળી ગયા ગેટની બારણે ને મેરાને કહી દે અલવિદા. બોલો, મેં વળે અને બગડાટી બોલાવતા બોલાવતા પહોંચી આવ્યા ઘેર. એટલે બધા જો ભીંજાઈ ગયા. હા, જબો જબ છે. હા, ને મેં આવું જ જોતું હતું મારે કે મેં થાય ને એવું જ જોતું હતું. એટલે મેં થઈ ગયો ભગવાનની દયાથી, લીલભાઈ દયાથી લેપું લાચું થઈ ગયું બંધ ધબલક, મજા આવી ગઈ. લક્ષ્મણભાઈ ઉભા કામ કરતા હોય ને આજનો આપણે અહીંયા બ્લોગ પૂરો કરવાનો થાય. કાલના બ્લોગમાં આપણે મળીશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહા.